અંકલેશ્વરમાં પાંચ તાલુકા કક્ષાના કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે એક કલા ઉત્સવમાં અંકલેશ્વર ઝઘડિયા હાંસોટ વાલિયા અને નેત્રંગ તાલુકાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ત્રીસ હાઈસ્કૂલના ધોરણ નવ થી બારના સાહીઠ વિદ્યાર્થીઓ ચિત્રકલા કૌશલ્ય સાહિત્ય રચના કૌશલ્ય વાદ્ય કૌશલ્ય વગેરે સ્પર્ધામાં ભાગ લીધો હતો વિદ્યાર્થીઓમાં ચિત્રકલા કૌશલ્ય સાહિત્ય રચના કૌશલ્ય વાદ્ય કૌશલ્ય વગેરે જેવા વિવિધ કૌશલ્યોના વિકાસના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં રહેલી વિવિધ કલા અને પ્રતિભાને પ્રેરણા મળે અને પ્રોત્સાહન પૂરું પાડી શકાય તથા પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે તે માટે જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા કલા ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે જે અંતર્ગત જીસીઈઆરટી ગાંધીનગર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ભરૂચ અને જિલ્લા શિક્ષણ ભવન કચેરી ભરૂચના ઉપક્રમે શાળા વિકાસ સંકુલ અંતર્ગત અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે અંકલેશ્વર હાંસોટ ઝઘડિયા વાલિયા અને નેત્રંગ તાલુકાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલના તાલુકા કક્ષાના કલા ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જીસીઆરટી ગાંધીનગર જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ભરૂચના સંયુક્ત હુકમે શાળા વિકાસ સંકુલ એસવીએસ કક્ષાનું કલા ઉત્સવ ઇએનજીનવાલા હાઈસ્કૂલ ખાતે આજે યોજાઈ રહ્યું છે એસવીએસના પાંચે તાલુકાઓની એકસો ને શાળાઓમાંથી સાહીઠ શાળાઓના બાળકોએ આજે કલા ઉત્સવમાં ભાગ લીધો છે અને તેમને અંદર રહેલી કલાને જાગૃત કરવા માટે

સંગીત અને વાદ્ય કૌશલ્ય સ્પર્ધામાં ભાગ લીધો આ પ્રસંગે ઠાકોરભાઈ પટેલ કોલેજના આચાર્ય જી કે નંદા શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા મારું નામ વસાવા રાધિકાબેન સંજયભાઈ છે મારી શાળાનું નામ શ્રીમતી એમ એમ ભક્ત હાઈસ્કૂલ નેત્રંગમાંથી આવી છું મેં અંકલેશ્વર સ્કૂલ સ્કૂલમાં કળા ઉત્સવમાં ભાગ લીધો છે વાદન અને સંગીતમાં ભાગ લીધો છે મારું નામ વિશ્વા છે હું શ્રવણ વિદ્યાભવન સ્કૂલમાંથી અહીંયા જીનવાલા સ્કૂલમાં કલા ઉત્ ગાયન સ્પર્ધામાં ભાગ લેવા આવી છું જે આ થીમ છે મારું ગૌરવ ગુજરાતીમાં અમને ખૂબ ગૌરવ થાય છે આ આ કલા ઉત્સવમાં અમે હંમેશા ભાગ લઈએ છીએ